તો સાણંદના રિસોર્ટમાં દારૂની મહેફિલના પર્દાફાશના મુદ્દે કોંગ્રેસે પ્રહાર કર્યા છે. ગાંધીના ગુજરાતને શરમજનક સ્થિતિમાં મૂકે તેવો મહેફિલ કાંડ હોવાની વાત મનીષ દોશીએ કરી છે. આ સાથે તેમણે એ પણ કહ્યું કે એક તરફ પરિવાર સામૂહિક આત્મહત્યા કરે છે અને બીજી તરફ ગાંધીના ગુજરાતમાં આ પ્રકારે દારૂની મહેફિલ યોજાઈ રહી છે. ગુજરાતમાં દારૂનો વેપલો કરનારા માફિયા બેફામ બની રહ્યા હોવાનો પણ આરોપ લગાવ્યો છે અને બેફામ બનેલા બુટલેગરો પર પોલીસનો કોઈ અંકુશ ન હોવાનો પણ તેમણે દાવો કર્યો.
મોટા રિસોર્ટની અંદર 100 જેટલા નબીરા યુવાન યુવતીઓ પોતે દારૂની મહેફિલ કરે, એવી જ એક બીજી મહેફિલ પણ બાજુમાં પકડાણી. એટલે કે ગુજરાતનો યુવાન જે રીતે નશાની આગમાં જઈ રહ્યો છે, ધકેલાઈ રહ્યો છે. ગુજરાતમાં નશાબંધીનો કાયદો કાગળ ઉપર, ભાજપાના ભ્રષ્ટ શાસકો, ગૃહ વિભાગ ભ્રષ્ટાચારનું એપી સેન્ટર અને ગામથી લઈને ગાંધીનગરને શહેરથી લઈને સચિવાલય સુધી ભ્રષ્ટાચારના ફાઇબર ઓપ્ટિકના કારણે દારૂનો વેપલો કરનાર, નશાનો વેપલો કરનારા માફિયાઓ બેફામ બન્યા છે. જે ગુજરાત શ્વેત ક્રાંતિના કારણે, સહકારી ક્ષેત્રના કારણે દૂધની ટેન્કરો ફરતા હતા, એ ગુજરાતમાં આજે દારૂના ટેન્કરો ઠેર ઠેર ઠલવાય છે. રોજ કરોડો રૂપિયાનો દારૂ ઠલવાય છે. પોલીસનું હપ્તારાજ, માફિયાઓ બેફામ, અસામાજિક તત્વો, દારૂનો વેપલો કરનારા બેફામ, નશાનો કારોબાર કરનાર બેફામ અને ભાજપ સરકારનું સદંતર મૌન.